હું gir somnath વેરાવળમાંથી ભાવના સોસાયટીમાં રહું છું. અમારા અહીંયા સતીમાં સતીમા ગ્રુપ તરફથી આ દર વર્ષની જેમ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવામાં આવ્યો છે. આ વખતે અમારા ગ્રુપના છોકરાઓને વિચાર આવ્યો કે આપણે કંઈક અલગ બનાવીએ, એટલે આની અંદર થર્મોકોલ અને મુલતાની માટી વાપરી અને લોલીપોપનો ગણપતિ બનાવવામાં આવ્યો છે. લોકોની કામગીરી બહુ સરસ છે અને લોકોને એ સંદેશ છે કે અલગ અલગ જાતના ગણપતિ બનાવવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી એ માટે છે કે કુદરતને કે વાતાવરણને કોઈ નુકસાન ન થાય.
મારું નામ સતીશ મધુ સિંગવા. અમારું સતીમાં યુવા ગ્રુપ છે અને ગ્રુપના છોકરાઓને એવો વિચાર આવ્યો કે આ ખેલે આપણે કંઈક નવું કરીએ, તો અમે લોકોએ થર્મોકોલ, મુલતાની માટી અને ચોકલેટના લોલીપોપ લગાડીને ગણપતિની પ્રતિમાને સજાવી છે. અને અમે હર વર્ષે નવું નવું કરતા રહીએ છીએ કે ભાઈ પર્યાવરણને ધ્યાનમાં રાખીને કે ભાઈ પ્રદૂષણ થાય, આ પર્યાવરણ જોવાથી શું લોકોને ખોરાક મળી રહે અને એ હેતુ અમે આવેલા છે. અમે બધાને સંદેશ આપીએ કે ભાઈ તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો તો પર્યાવરણને ધ્યાનમાં રહે. અને અમે લોકો હર વર્ષે નવી નવી થીમ કરીએ છીએ. અમે ગયા વર્ષે કેડબરીના કર્યા હતા, એની પહેલાં ખજૂર પાકના બનાવ્યા હતા, એની પહેલાં માવાના બનાવ્યા હતા, એની પહેલાં બિસ્કિટના બનાવ્યા હતા. હર વર્ષે અમે નવું નવું કરતા રહીએ છીએ. અમે આશરે લગભગ આ સોળક વર્ષથી અમે આ નવું નવું કરતા રહીએ છીએ.
મારું નામ મનીષ ચુડાસમા અને સતીમા યુવા ગ્રુપમાં છેલ્લા બાર તેર વર્ષથી સભ્ય તરીકે ફરજ નિભાવું છું. અમે દર વખતે ગણપતિ અલગ અલગ કરીએ છીએ, જેમાં ક્રમશઃ માવાના બનાવેલા છે એક વર્ષ, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે, એક વખત કાજુ બદામ ડ્રાયફ્રૂટના બનાવેલા છે. એવી રીતના ચાલતું જાય. દર વર્ષે અમે ઇકો ફ્રેન્ડલી જ ગણપતિ બનાવીએ છીએ, જેથી કરી કોઈ પર્યાવરણને નુકસાન ન કરે. એમાં અમને લગભગ આઠેક દિવસ જેવો સમય લાગ્યો છે, જેમાં થર્મોકોલ, લાકડાની પટ્ટી અને મુલતાની માટીનો ઉપયોગ કરી સ્ટ્રક્ચર તૈયાર કરી અને પછી લોલીપોપ લગાડે લગાડવામાં આવ્યો છે. આ મૂર્તિની લગભગ બેઠેલા છે એટલે પાંચેક ફૂટ જેવી હાઇટ છે અને પહોળાઈ સાડા ત્રણ ચાર ફૂટ જેવી છે અને ત્રણેક હજાર નંગ લગાડવામાં આવે.